બનાસકાંઠાના ભાબર તાલુકામાં પીએમ એ વાયના આવાસ યોજના સર્વનું જિલ્લાની ટીમ દ્વારા સર્વે વેરીફિકેશન હાથ ધરાયું ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પીએમ વાય આવાસ યોજના છેવાડાના લોકો સુધી પહોંચી શકે તે માટે સમગ્ર ભારત સહિત ગુજરાત અને બનાસકાંઠામાં સર્વે હાથ ધરાઈ રહ્યો છે જેમાં બનાસકાંઠા જિલ્લામાં ગામે ગામ સરકારી કર્મચારીઓ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયમક શ્રી દ્વારા તમામ સર્વેનું વેરીફિકેશન હાથ ધરાઈ રહ્યું છે ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા આજે ભાભર તાલુકાના પિસ્તાળીસ ગ્રામ પંચાયતોના ગામોમાં કુલ એક હજાર બસો બે જેટલા નવા આવાસ અર્થે સર્વે હાથ ધરાયું છે જેમાં ગરીબ અને મકાન વિહોણા લાભાર્થીઓ પીએમ એવાય યોજના થકી સર્વે હાથ ધર્યા બાદ જિલ્લાની ટીમ દ્વારા આજે ભાવર તાલુકાના ખારા મીઠા ભીમ સહિતના ગામોમાં જિલ્લાના અધિકારીઓ દ્વારા સર્વે વેરીફિકેશન કરવામાં આવ્યું મહત્વનું છે કે પીએમ એવાય આવાસ યોજના સર્વેની કામગીરી કરે કામની ચકાસણી બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા આજે પ્રથમ દિવસે સર્વે વેરીફિકેશન કરતા ભીમ ખારા મીઠા સહિતના ગામોની સર્વે કામગીરી કરે આજરુયાતમંદ અને સાચા લાભાર્થીઓને ઝૂપડામાં રહેતા ગરીબ લાભાર્થીઓ માટે કામગીરી કરેલ છે જે જાત નિરીક્ષણ કરી જે સર્વે કરેલ કામગીરી સંતોષકારક કામગીરી કરેલ હોય સરકારની પીએમ આવાસ યોજના લોકો માટે કલ્યાણકારી યોજના પુરવાર થઈ છે જે છેવાડાના ગરવીઓના લોકોને યોજનાનો લાભ મળી રહે તે માટે સરકારની યોજનાની સર્વે કામગીરી કરતા કર્મચારીઓની કામગીરી સાચી અને સંતોષકારક જોવા મળી રહી છે જેનો લાભ ગામના ગરીબ અને જરૂરિયાત લાભાર્થીને લાભ મળશે પીએમએ વાય સર્વે વેરિફિકેશન કામરીના જિલ્લા ટીમના મહેન્દ્રભાઈ પરમા જિલ્લા કોર્ડિનેટર સ્વચ્છ ભારત મિશન મહેશભાઈ સુવાતર વિસ્તરણ અધિકારી પી ભાભર અલ્કાબેન શ્રીમાળી આસારામ ઠાકોર સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા રિપોર્ટર પ્રકાશ ગોસ્વામી દિવદર સાથે પ્રતાપજી ઠાકોર જિલ્લા કક્ષાએથી મને વડાપ્રધાન આવાસ યોજના અંતર્ગત જે તાલુકાઓમાં લાભાર્થીઓનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે અને જેની યાદી બનાવી હતી એ યાદી પ્રમાણે એમને સર્વે કરવામાં આવે સર્વે ખરેખર સાચા અર્થમાં સાચા લાભાર્થીઓનો થયો છે કે કેમ એની બે ટકા વેરીફિકેશન જિલ્લા કક્ષાએથી કરવાનું હોય છે જેની મને ભાભર તાલુકામાં મને સુપ્રત કરેલું છે બે ટકા વેરિફિકેશન માટે તો મેં ભાભર તાલુકાના ઘણા બધા ગામડાઓમાં વેરિફિકેશન કર્યું જેમાં ખરેખર લાભ જે સર્વેયરો દ્વારા જે કામગીરી કરવામાં આવે છે ઉત્તમ કરવામાં આવી છે અને એમને ખરેખર જે સાચા લાભાર્થીઓ કે જે જન્યુન લાભાર્થીઓ જે ખરેખર પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવવા માટે લાયક છે એવા લાભાર્થીઓને પસંદ કરીને તમામની એન્ટ્રી કરવામાં આવી છે અને મેં વેરિફિકેશન કર્યું એમ ખારા છે ભીમ છે પછી મીઠા છે આ ગામોમાં ખરેખર બહુ સારું એવું એમને સર્વેયર દ્વારા કામગીરી કરવામાં આવી છે અને ખરેખર સાચા લાભાર્થીઓ કે જે મકાન વગરના છે ખુલ્લા છાપરાવામાં રહેશે એવા લાભાર્થીઓની પસંદગી કરીને એમને સર્વે કરવામાં આવી છે આપણું મારું નામ મહેન્દ્રકુમાર શિવરામભાઈ પરમાર હું જિલ્લા કોઅર્ડિનેટર સ્વચ્છ ભારત મિશન જિલ્લા